હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેથી સ્ટોર કરવાની રીત. ફ્રેન્ડ્સ, અત્યારે મેથીની ખૂબ જ સરસ સિઝન છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ તાજી મેથી આવે છે અને આ ગોળ પાનવાળી મેથી હોય તેનો તો ટેસ્ટ પણ અલગ હોય અને આમાંથી તમે કસૂરી મેથી પણ બનાવી શકો છો. તો અત્યારે આપણે જોશું કે આખું વર્ષ માટે મેથી કેવી રીતે સ્ટોર કરવી અને ફરી પાછી બગડે નહીં, વાસ ના આવે. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે સ્ટોર કરવી. મેથીને સ્ટોર કરવા માટે અહીંયા આપણે એક બંચ મેથી લીધી છે, તેને આ રીતે બધા જ પાન અલગ કરી લેશું. અત્યારે મેથીની સિઝન હોય, ખૂબ જ સરસ મેથી આવતી હોય તો આપણે આખું વર્ષ માટે સ્ટોર કરી લેતા હોઈએ, પણ અમુક રીતે જો સ્ટોર કરવામાં આવે તો આખું વર્ષ વાસ પણ ના આવે મેથીમાં અને એકદમ સરસ ફ્રેશ જ લાગે. તો અહીંયા આપણે તે રીત જોશું. અહીંયા સારા સારા પાન લઈ લેશું. કોઈ બગડેલા આવા પાન હોય, પીળા પાન હોય તો તે નહીં લેવાના. આ જ રીતે આપણે બધા જ પાન અલગ કરી લેશું. બધા જ મેથીના પાનને અલગ પાડી લીધા પછી આ જ રીતે આપણે મેથીને સારી રીતે ધોઈ લેવાની છે. મેથીમાં માટીનું પ્રમાણ ખૂબ જ હોય એટલે ધોવી ખાસ જરૂરી છે. આ જ રીતે બધી જ મેથી ધોઈ અને નિતારી લેશું. અહીં તમે જોઈ શકો છો નીચે કેટલી માટી છે. નિતારી લીધા પછી અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ત્રણથી ચાર કલાક સુધી આપણે કોટનના કપડામાં આ જ રીતના સૂકવી દીધી હતી. કોઈ પંખો કે ચાલુ કરવાની જરૂર નથી, એમને એમ જ એકદમ સરસ સુકાઈ જશે. આને હવે આપણે કાપી લેવાની છે. એકદમ બારીક બારીક કાપી લેવાની છે, જેથી કરીને આપણે જ્યારે યુઝ કરવો હોય ત્યારે કોઈ પણ કાપવાની જરૂર ન પડે અને ભીની હોય આપણે ફ્રીઝરમાં મૂકતા હોય એટલે કાપવાની મજા પણ ના આવે. એટલે જો આ જ રીતે સ્ટોર કરવામાં આવે તો આખું વર્ષ એકદમ સરસ મેથી રહે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ જ રીતે આપણે બધી જ મેથીને કાપી લેવાની છે. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, આપણે બધી મેથીને એકદમ સરસથી કાપી લીધી છે. હવે કોઈ પણ ઝીપલોક બેગ લઈ, નાના મોટી તમારે જેટલી મેથી સ્ટોર કરવાની હોય, પણ હું તો એમ કહીશ કે નાની નાની ઝીપલોક બેગ લઈ અને સ્ટોર કરવાની, જેથી કરીને એક એક ખાલી થતી જાય અને આપણા ફ્રીઝરમાં જગ્યા પણ ના રોકે. આ જ રીતે આપણે બધી જ સ્ટોર કરી દેવાની, પેક કરી અને ફ્રીઝરમાં રાખી દેવાની. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.